તમે
હા
વસ્તુ છે ને,
જે વપરાશ કર્યો બે કલાકનો કલાકનો વપરાશ એ તમારા મોબાઈલની અંદર ડિજિટલ મોબાઈલ.
હા હા પણ મેં જાણે કે વપરાશ કર્યા વગરનો મારે મારે એડવાન્સ શું કરવા દેવાનો? મેં હું વપરાશ જ નથી કરતો જે મીટરનો.
અરે પબ્લિક માટે આ ખરેખર પોઝિટિવ છે, પણ પબ્લિકે નેગેટિવ વિચારશે.
તમે મારી વાત સાંભળો, હું વોલ્ટેજનો વપરાશ કરતો ને મારે એડવાન્સ શું કરવા દેવાનો? હું ભાડો રહેતો, જો મકાનમાં ભાડો રહેતો હોય તો મારી પાસે એડવાન્સ થોડા લઈ. આ તો તમે એડવાન્સ લઈ આવો છો લોકો પાસેથી.
ના ના, એડવાન્સ નથી, એ બધી અફવાઓ છે.
નહીં, તમે ભરશો એ પ્રમાણે જ આવશે.
હા,
પેલા
તમારે ડીશ ટીવી,
અને તમારું રિચાર્જ પૂરું થઈ
હમણાં
તમે ડીશ ડીશ ટીવી આપણે ઘરે નાખ્યું છે.
જાય.
પેલા હમણાં જ બેન સાંભળી લો તમે, હમણાં જે ચક્કરના જે હાલતા હતા એ આંકડાવાળા કાઢીને એક બરાબર ડિજિટલ નાખ્યા, હમણાં હમણાં જ નાખ્યા. એ સરકારના ટેક્સના પૈસા આપણા આમ જનતાના જ પૈસા છે. હવે તમે એની જગ્યાએ કાઢીને નવું લઈ આવ્યા છો સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવો છો કે તમે પહેલા રિચાર્જ કરાવો, બરાબર, પછી તમે એનો યુઝ કરો. હવે એ એક માણસે બરોડાની અંદર સો લાખ બરાબર પિંચો અડસઠ હજાર રૂપિયાનું બિલ આવ્યું. હમણાં પંદર દિવસ પહેલા તો ભાઈ ભરી આવ્યો કે ભાઈ મેં આ બે હજારનું બિલ છે હું ભરી દઉં.
હમ હમ
એ ભર્યા પછી જ પંદર દિવસની અંદર પાછું બિલ આવ્યું.
હું તમને એ જ કહેવા લાગુ છું, સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને, સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને.
સ્માર્ટ મીટરને જમે હા
હું તમને ખાલી એટલું કહું છું.
સ્માર્ટ મીટરને લગાવી દેશો, હા સ્માર્ટ મીટર લગાવી દેશો તો બિલ તો સીધે સીધું કે ના આવવા આવશે.
હું હા પણ એ લાગે ત્યારની વાત છે ને. અત્યારે ફક્ત ને ફક્ત સર્વે કરવા માટે આવ્યા છે.
પણ સર્વેની જરૂર જ શું છે ભાઈ?
સર્વે ઉપરથી તો ખ્યાલ પડશે.
તમારા બધાને મંજૂર છે?
નહીં નહીં,
નહીં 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 નહીં, અમારે કઈ કરવા જ નથી દેવું. અમારી અમારી હેરીમાં જ નહીં. ક્યાં પછી વાત કરી?
સર્વે કર્યા પછી
એમ નહીં, ઉભા રહો એક મિનિટ. અધિકારી મોટા કે પબ્લિક મોટી?
તમારે જાણે કે લગાડવાના હોય, જાણે કે લાઇટ જ બંધ કરવો, જેને લાઇટ જોતી જોઈએ છે એમાં લગાડવા દે.
હા,
લાઇટ પ્રતિબંધ કરવા થશે કે લાઇટ થશે કે બંધ કરી દો ભાઈ.
બસ બંધ કરી દો.
મારે જાણે કે જેને જીઈબી જોતી હોય એ જીઈબી ને સ્માર્ટ મીટર મળશે, બાકી નહીં મળે.
હા, બસ બધામાં કરો, બધામાં કરો, ઓલ રાઉન્ડ કરો.
આ પણ થઈ
ઓલ રાઉન્ડ કરો તાલુકા
બરોબર.
બધામાં બધામાં થશે જ,
જિલ્લાવાર.
નહીં નહીં, અત્યારે અમારે જો મારી વાત સાંભળો, સર્વે કરવા દેશો તો મીટર લાગશે, એટલે સર્વે નહીં કરવા દે.
બધામાં થશે જ.
એક વાત
સર્વે કરવા માટે.
ઉના તાલુકામાં
તમે, હું એ જ કહું છું,
મારી વાત ભાઈ, હું એક જ મિનિટ.
બધે સર્વે, ઉના આખો જે સિટી છે એમાં આખો થઈ ગયો છે.
પબ્લિક હાચી કે તમે ચાર જણા હતા? અત્યારે એટલી પબ્લિક.
મારે સાચું.